Welcome to Dabhala Village Rasoi.
તો આજે અમે બનાવવાના છીએ શિયાળાની એકદમ નવી જ રેસીપી, જે છે ગાજરના રસગુલ્લા, જે તમે કોઈ દાડો ખાધા જ નહીં હોય. તો અમારો બ્લોગ જુઓ અને ગાજરના રસગુલ્લા બનાવો. તો મિત્રો, ગાજરના રસગુલ્લા બનાવવા માટે ઘી, ગાજર, ખોડ, સોજી, ઇલાયચી અને ડ્રાયફ્રૂટ હોય તો ડ્રાયફ્રૂટની જરૂર પડશે અને જબરજસ્ત રીતે બનાવવાના એ તો બ્લોગમાં બનાવી રહો. અને દૂધ જો એ પાવ ભેંસનું શુદ્ધ દૂધ છે, એને બનાવીશું, તો બ્લોગમાં બનાવી રહો. કણચું લાવજે અંદરથી. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ઘી એડ કરી દઈએ. તો જો મિત્રો, આપણે ગાજર ઘેરથી શેણી લાવ્યા છીએ. તો ગાજરને ઘીમાં ચડાવશું બધું. તો મિત્રો, હવે આપણે ખોડ એડ કરશું. તો મિત્રો, ખોડ અને ગાજર બે મિક્સ થઈ ગયું, તો હવે સોજી એડ કરશું. તો હવે ઇલાયચી એડ કરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. તો જો મિત્રો, બધું ચડી ગયું, સોજી ગાજરને તો ડિશમાં કરી દઈએ. મિત્રો, આપણે ગાજર ને સોજીને એક સાઈડ ચડવીને મૂકી દીધું હોય, તો થોડી વાર ઠરવા દઈએ અને પછી આના નાના નાના દડા બનાવી દઈશું. તો મિત્રો, હવે આપણે દૂધ ચડાવશું, જ્યાં જો ગાંઠું નહીં થાય ત્યાર જો.
તો મિત્રો, આપણે જે થોડી ખોડ હતી એ એડ કરી દઈએ દૂધમાં. તો આપણે હવે દૂધને ઘાટું થાય તારજો ઘડી પકવવાનું.
તો મિત્રો, આવ્યું ઠંડુ થઈ ગયું તો આપણે આવું આના ગોળ ગોળ બોલ બની દઈએ.
તો જુઓ મિત્રો, આપણે દૂધની રબડી તૈયાર થઈ ગઈ. તો હવે એના અંદર ગાજરના જે નાના નાના દડા બનાવ્યા ને એ એડ કરી દઈએ.
મને એક આજે
તો જો મિત્રો, આપણે બધા એડ કરીને રબડી અંગાત મિલાવી દીધા. તો હવે ડીશમાં કાઢી દઈએ બહાર. તો જો મિત્રો, ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ ઉપર. તો જો મિત્રો, આપણે ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું. જબરજસ્ત બન્યું મિત્રો.
મસ્ત બન્યો મિત્રો.
પસ્તાવાય બધું.
તો તમે અમારા વિડીયો જોઈને બનાવજો અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.